નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં આવક સારી દેખાય છે. મિત્રો, કાલે બે બ્લોક ભરાણા હતા મિત્ર, અને આજે પણ બે બ્લોક ભરાઈ ગયા છે. કાલે બે બ્લોકમાં થોડુંક અધૂરું હતું અને આજે બે બ્લોક પૂરા ભરાઈ ગયા છે. અને હરાજીનું કામકાજ તમે જોયો, બ્લોક નંબર 10માં પહેલી લાઇનમાંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
6, 11, 16, 21, 121 રૂપિયાના 26, 31, હા, 131, 131 બંસી કરજો ભાઈ, 131 બંસી.
11, 11.
આના 31 રૂપિયા.
131 રૂપિયાનો ભાવ છે, સફેદ છે.
131 રૂપિયા, 32, 41, 46, 51, 56, 61, 60, 71, 76.
131 રૂપિયા ભાવ છે, સફેદ ઝીણું છે.
હા, એકને 81 બંસી, 181.
હાલો 17, આ 17.
181 રૂપિયાનો ભાવ છે. આ મીડિયમ સાઇઝનો જ માલ છે.
આના 81 રૂપિયા ખાલી, ખાલી 81, 86, 91, 96, 1, 6, 11, 16, 21, હા, 1 ને 21, હા, 1 ને 21, 1 ને 21 કૃષ્ણ કરો ભાઈ, 1 ને 21 કૃષ્ણ.
181 રૂપિયાનો ભાવ છે આ માલ. 121 રૂપિયાનો ભાવ છે. તો 121 રૂપિયાનો ભાવ છે. આ પણ હાવ ઝીણું છે.
11, 1 ને 11, 16, 1 ને 16, 1 ને 16માં તમારે આવશે, તમને આવશે, તમને આવશે. હું સાવલિયા કરો, 1 ને 16માં સાવલિયા.
116 રૂપિયાનો ભાવ છે. 116 રૂપિયાનો ભાવ છે. નાસિક છે મિત્રો. 116 રૂપિયાનો ભાવ છે. 116 રૂપિયાનો ભાવ છે.
ઈ કાઢે.
16, 21, 26, 31, 36, 41, હા, 1 ને 41, 46, 51, 56, 61, 60, 1 ને 60, હા, વાંધો નહીં. 71, 76, હા, 1 76, 81, 86, 91, 96, 201, 211, 201, 201 માં ઈગો 201.
201 રૂપિયાનો ભાવ છે. આ નાસિક ડુંગળી છે, સારી માલ છે મિત્રો. 201. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં ઝીણા મોટો માલ છે મિત્રો, બાકી માલ સારો છે.
62, 64,
ચાલો આવડો 23 કટાલો 23.
56, 61, 60, 71, 76, કરો 81, 81, 86, 91, 191, 201, 201 ઈગો 201, 201 ઈગો.
હાલા એના કરતા સારું છે.
201 રૂપિયાનો ભાવ છે. આ માલ 201 રૂપિયાનો ભાવ છે ને તમે જોજો, નાસિક સુપર નાસિક ડુંગળી 201 રૂપિયાનો. સાઈઝની વાત કરીએ, સાઈઝમાં ઝીણા મોટો માલ છે. આની અંદર સાઈઝમાં ઝીણા મોટો.